સુરતના ભાઠેના ખાતેથી શંકાસ્પદ લાગતા ઇસમોનો પીછો કરી રહેલી સલાબતપુરા પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મચારીઓ પર અઠવા પોલીસ મથક વિસ્તારમાં હુમલો કરાયો હતો, જે ઘટનાના સીસીટીવી સામે આવતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. સામાન્ય રીતે સાંભળવામાં આવે છે કે પોલીસ લોકોની ફરિયાદ દાખલ કરવામાં વિલંબ કરતી હોય છે, પરંતુ સુરત શહેરમાં 17 કલાક થઈ ગયા પછી પણ અસામાજિક તત્વો દ્વારા ઢોર મારવામાં આવેલા પોલીસ કર્મીની ફરિયાદ પોતે જ પોલીસે અત્યાર સુધી દાખલ કરી નથી. પોલીસ પર હુમલાની આ બીજી ઘટના છે અને એ પણ અઠવા વિસ્તારમાં બની છે. થોડાક દિવસ પહેલા આ જ વિસ્તારમાં બુટલેગરે બેફામ થઈને કાર પોલીસ કર્મી ઉપર ચડાવી દીધી હતી. તેના થોડાક દિવસ બાદ જ આ જ વિસ્તારમાં સલાબતપુરા વિસ્તારના બે પોલીસ કર્મીઓ ઉપર 4થી 5 જેટલા લોકોએ હુમલો કર્યો હતો. સલાબતપુરા પોલીસ મથકના ડીસ્ટાફના કોન્સ્ટેબલ ભૂપેન્દ્ર અને પુંજાભાઈ બુલેટ પર રાત્રિ દરમિયાન ભાટે નજીક પંચશીલ સોસાયટીમાં પેટ્રોલિંગ માટે નીકળ્યા હતા, ત્યારે રિક્ષાની અંદર બેસેલા 4થી 5 લોકો તેમને જોઈને ભયભીત થઈ ગયા અને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. તે જોઈને કોન્સ્ટેબલે ભૂપેન્દ્ર અને પુંજાભાઈએ તેમનો પીછો કર્યો હતો. સલાબતપુરાથી રિક્ષામાં બેસીને આ અસામાજિક તત્વો નાનપુરા વિસ્તાર સુધી પહોંચ્યા હતા, પરંતુ જ્યારે આરોપીઓને લાગ્યું કે પોલીસ સતત પીછો કરી રહી છે, ત્યારે તેઓએ પોતાની રિક્ષા રોકી દીધી હતી અને બહાર આવીને બંને પોલીસ કર્મીઓને ઢોર માર માર્યો હતો. પોલીસ જે લાકડી લઈને તેમને પકડવા ગઈ હતી તે જ લાકડીથી બંને પોલીસ કર્મીઓને આરોપીઓએ માર માર્યો હતો. ઝપાઝપીની આ ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થવા પામી હતી. આ ઘટના બનતા જ પોલીસ કર્મીઓએ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી અને અઠવા પોલીસ સ્ટેશનની પીસીઆર વાહન ઘટના સ્થળે પહોંચી હતી. લગભગ મોડી રાત્રે 1 વાગ્યે આ ઘટના બની હતી, પરંતુ 17 કલાક પછી પણ પોલીસ કર્મીઓની ફરિયાદ શા માટે દાખલ કરવામાં આવી નથી તે પ્રશ્ન છે. અસામાજિક તત્વો બેફામ થઈને પોલીસ કર્મીઓ પર હુમલો કરી રહ્યા છે, જ્યારે બીજી બાજુ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં પણ કલાકો વીતી જાય છે. રિક્ષામાં બેસેલા આરોપીઓ હત્યાના પ્રયાસના આરોપી છે તેવી માહિતી પણ હાલ અઠવા પોલીસને મળી છે. સલાબતપુરા પોલીસ મથકે જે ઝોનમાં આવી છે તે ઝોનના ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે રાત્રે આ ઘટના બની હતી અને અઠવા પોલીસ સ્ટેશનની પીસીઆર પણ ત્યાં પહોંચી હતી, જેથી અઠવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે. આ સમગ્ર મામલે ડીસીપી વિજયસિંહ ગુજરે જણાવ્યું હતું કે અમને આ અંગે જાણકારી મળી છે અને ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. પોલીસ કર્મીઓને બોલાવીને તેમની ફરિયાદ દાખલ કરવામાં આવશે. સૌથી મહત્વની વાત એ છે કે સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓને અત્યાર સુધી ખબર જ નથી કે તેમના પોલીસ કર્મચારીઓ પર આરોપીઓએ કયા હથિયારથી હુમલો કર્યો છે. સ્ટેશનમાં ડાયરીમાં નોંધ હોવા છતાં પણ અત્યાર સુધી ફરિયાદ દાખલ કરવામાં આવી ન હતી.
कल रात को सलाबतपुर पुलिस स्टेशन के हमारे दो पुलिस के जवान पुंजा भाई और भूपेंद्र भाई, वो दोनों नाइट पेट्रोलिंग में थे और नाइट पेट्रोलिंग में एक सस्पिशियस ऑटो उनको दिखाई दिया जिसमें चार लोग बैठे थे। जैसे ही वो लोग ऑटो की तरफ गए तो ऑटो वाले ने वहाँ से ऑटो को भगाया। ऑटो को भगाया तो उन्हें डाउट हुआ और वो ऑटो के पीछा किया उन्होंने बाइक से। तो यहाँ पे अठवा पुलिस स्टेशन की हद तक ऑटो आ गया और यहाँ हबीब शाह मोहल्ला जो है वहाँ उस गली में आके ऑटो में से जो चार लोग थे वो उतरे और उन्होंने पुलिस का सामना किया। उन्होंने बताया कि हम पुलिस वाले हैं और तुम लोग क्यों वहाँ से भगा के आए हो। उसके बाद उन ऑटो वाले जो चार लोग थे उन्होंने पुलिस के साथ में झपा झपी की, जिसका एक वीडियो भी सोशल मीडिया पे वायरल हुआ है। इसमें हमारे पुलिस के जवान की फरियाद के ऊपर अठवा पुलिस स्टेशन में एफआईआर दर्ज की गई है और ऑटो में कुल चार आरोपी थे। एक मोहम्मद तुफेल मोहम्मद हनीफ शेख, ये रिक्शा चलाता है और ये नानपुरा सूरत का ही रहने वाला है। इसके ऊपर ऑलरेडी 7 गुना है जिसमें एक मर्डर का गुना भी है। और अभी इसको वडोदरा से हमने रात को वडोदरा एसओजी और वहाँ एक पुलिस स्टेशन जो लोकल पुलिस स्टेशन है उसकी टीम की मदद से वहाँ से डिटेन किया गया। दूसरा आरोपी हनीफ उर्फे मोनू हारून शेख, ये अमरोली का रहने वाला है, इसके ऊपर भी एक गुना है। तीसरा आरोपी है अब्दुल साहिल अब्दुल रऊफ शेख, ये सगरामपुरा का रहने वाला है और उसके ऊपर भी सलाबतपुरा पुलिस स्टेशन में एक गुना दर्ज है। तो 3 आरोपी हैं, उनमें से 2 को हमने वडोदरा से डिटेन किया है और एक आरोपी को सूरत से पकड़ा है और एक आरोपी नितिन उर्फे लंगड़ा, उसके लिए अभी टीम लगी हुई है और उसको हम जल्दी पकड़ लेंगे। आरंभिक पूछताछ में इन्होंने बताया है कि कोई मेडिकल की गोलियां हैं जिसका ये पूरा का पूरा पत्ता एक साथ ये लोग ले लेते हैं। तो वो पत्ता हम लोग तपास कर रहे हैं कि कौन सी मेडिकल से किस तरह का पत्ते का ये लोग यूज़ करते हैं। कि मैं उसके नशे में था, जो मूल आरोपी है उसने आरंभिक पूछताछ में बताया है और मुझे पता नहीं लगा कि ये पुलिस है, इस तरह का उसने प्रारंभिक पूछताछ में बयान दिया है। और ये जितने इनके ऊपर आरोपियों पे केस है उन सब की विगत हम लोग मंगवा रहे हैं और डिटेल में अभी पूछताछ सभी आरोपियों के साथ में चल रही है। इसके बाद में उचित जो भी कार्यवाही है वो की जाएगी। अगर किसी केस में ये कंडीशनल बेल पे हैं तो इनकी बेल कैंसिल कराने की कार्यवाही की जाएगी।